જો કોઈ તમને સસ્તામાં સોનું આપવાની અથવા તો એકના ડબલ પૈસા આપવાની વાત કરે તો ચેતી જજો, કારણ કે ગુજરાતમાં આવી કેટલી ગેંગ સક્રિય છે જે તમને લોભામણી વાતો કરીને તેની જાળમાં ફસાવશે અને તમારી પાસે રહેલા પૈસા પડાવી લેશે. વલસાડ પોલીસે આવી જ એક ગેંગને ઝડપી પાડી છે. વિગતે વાત કરીએ આ ગેંગને પોલીસની ઓળખ આપીને કેવી રીતે તમને મૂર્ખ બનાવીને પૈસા પડાવી લે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. દસ દિવસ પહેલા વલસાડમાં આ ગેંગે સો ગ્રામના સોનાના બે બિસ્કીટો બાર લાખ રૂપિયા આપવાની લાલચ આપી હતી અને ફરિયાદીને ડુંગરી હાઈવે પર બોલાવે છે અને તેને એક કારમાં બેસાડીને એક હોટલના પાર્કિંગમાં લઈ જાય છે, જ્યાં તેને બે સોનાના બિસ્કિટ બતાવીને તેને વિશ્વાસમાં લે છે અને તેની પાસેથી નવ લાખ એંસી હજાર પડાવી લે છે અને સોનાના બિસ્કિટ પણ આપતા નથી. અન્ય એક કારમાં ત્રણ વ્યક્તિઓ આવે છે, જેમાંથી એક વ્યક્તિ પોલીસ જેવી ખાખી વર્દી પહેરેલી હોય છે, જ્યારે અન્ય બે પણ પોતે પોલીસમાં હોવાની ઓળખ આપે છે અને ફરિયાદીને હોટલ પાસે મૂકીને ફરાર થઈ જાય છે. ફરિયાદીને પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનો અહેસાસ થતાં સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરે છે અને ફરિયાદ નોંધાવે છે. પોલીસને ફરિયાદ મળતા વલસાડ એલસીબી એક્ટિવ થાય છે અને આ ગેંગને ઝડપી પાડવા માટે કામે લાગે છે. આ દરમિયાન પોલીસને આ ગેંગના નવ લોકોને ઝડપી પાડવામાં સફળતા મળે છે. આ ટોળકીએ ફરિયાદીને નકલી સોનાની લગડી બતાવીને બાર લાખ રૂપિયામાં આપવાનું નક્કી કર્યું હતું અને ફરિયાદી પૈસા લઈને આવતા તેની પાસેથી નવ લાખ એંસી હજાર પડાવી લે છે. પોલીસે આ ગેંગના નઝીર મલિક, મોહમ્મદ મજીદ સુમરા, અબ્દુલ થઈમ, જુબેર ઝાખરા, અબ્દુલ નોતિયાર, સુરજ ગુપ્તા, મોહમ્મદ ચનેર સુમરા, મુસ્તાક નોતિયાર અને ઇરફાન વાઘેલાને ઝડપી પાડ્યા છે અને તેની પાસેથી સોળ લાખ રોકડા અને ચિલ્ડ્રન બેંકની બસો, પાંચસો અને બે હજારના દરની કુલ એક કરોડથી પણ વધુ નોટો મળી આવે છે. પોલીસે આ ગેંગને ઝડપી પાડતા કુલ પાંચ ગુનાની સંડોવણી ખુલી છે, જેમાં એક ફરિયાદીને સોળ લાખના બદલામાં આરબીઆઈ બંધ કરેલી બે હજારના દરની નોટમાં ચોત્રીસ લાખ આપવાની લાલચ આપે છે અને ફરિયાદીની પાસેથી સોળ લાખ લીધા બાદ તેને ચિલ્ડ્રન બેંકની નોટો આપીને ત્યાંથી નાસી જાય છે. પાંચ દિવસ પહેલા મુંબઈના એક વ્યક્તિને દસ લાખના બદલે પાંચસોના દરની નોટમાં ત્રીસ લાખ ડુપ્લિકેટ not આપવાની ડીલ કરે છે અને તેને કારમાં બેસાડીને દસ લાખ પડાવી લે છે અને ત્રીસ લાખ અન્ય કારમાંથી મળશે તેમ કહીને તેને કારની નીચે ઉતારે છે ને ત્યાંથી નાસી જાય છે. ત્રણ દિવસ પહેલા ઔરંગાબાદના એક વ્યક્તિને સસ્તાના ભાવમાં સોનાની સો ગ્રામની લગડી આપવાની ડીલ કરીને બોલાવે છે, તેને ડુપ્લિકેટ સોનાની બિસ્કિટ બતાવે છે અને તેની પાસેથી એડવાન્સમાં ત્રણ લાખ રૂપિયા લઈ લે છે અને સોનાની બિસ્કિટ ઔરંગાબાદમાં પહોંચાડી દેવાની વાત કરે છે અને ત્યારબાદ તેને આ સોનાની બિસ્કિટ પહોંચાડતા નથી અને છેતરપિંડી કરે છે. આ જ ગેંગ ત્રણ દિવસ પહેલા રાજસ્થાનના એક વ્યક્તિને બોલાવે છે અને પાંચસોની તેત્રીસ લાખનું ડુપ્લિકેટ નોટો આપવાની વાત કરે છે અને અગિયાર લાખ રૂપિયામાં આ નોટો છે આપવાની ડીલ કરે છે અને પાંચ લાખ તેની પાસેથી પણ પડાવી લે છે અને છ લાખનો ચેક પણ પડાવી લે છે અને પૈસા આપ્યા વગર ફરાર થઈ જાય છે. પોલીસે જે નવ લોકોને પકડ્યા છે તેની સામે અત્યાર સુધીમાં ત્રીસ જેટલા ગુના પોલીસ ચોપડે નોંધાયેલા છે. હવે તમને એવું પણ થશે કે આ લોકો પાસેથી નકલી નોટો શું કામ લોકો ખરીદતા હશે? તો આ ગેંગ નકલી નોટ અસલી જેવી જ છે તેવું કહે છે, સાથે જ બજારમાં આસાનીથી તેને વટાવી શકાય છે તેવો તેમને ડેમો પણ આપે છે, જેના કારણે લોકો તેની જાળમાં ફસાઈ જાય છે અને નકલી નોટ લેવા માટે તૈયાર થઈ જાય છે. જેથી તમને પણ કોઈ આવીને સસ્તામાં સોનું આપવાની અથવા તો બંધ થયેલી બે હજારની નોટ આપવાનું અથવા તો અસલી જેવી જ નકલી નોટ આપવાનું કહે તો ધ્યાન રાખજો, નહીતર આ સ્ટોરીમાં જેવી ઘટનાઓ થઈ છે તેવી તમારી સાથે પણ બનશે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.